નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું તો સરોલીમાં મેટ્રો બ્રિજના સ્પાન નમવાના મામલે સરકારના લીપાપોતી આવી સામે છે. તો મેટ્રોના અધિકારીએ સ્પાન નમવાના ઘટનાને સામાન્ય ગણાવ્યું હતું. આ ઘટનામાં માત્ર વોચ રાખવાની વાત કરી હતી, ત્યારે હવે બિલ્ડરને નોટિસ આપવા અંગે ચર્ચાઓ શરૂ થઈ છે. સરકાર શું બિલ્ડરને બચાવવા માંગે છે તેવા પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. તો સુરતની વાત કરીએ કે સુરતના જે પ્રમાણે બ્રિજનો એક હિસ્સો નમી ગયો છે અને આજ અંગે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ વચ્ચે વાત કરીએ કે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે અંગે પણ સૌથી મોટો સવાલ ઊભો થયો છે. તો સુરતની વાત કરીએ કે સુરતની આ ઘટના સામે આવી છે. મેટ્રો બ્રિજ જે પ્રમાણે બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ મેટ્રો બ્રિજનો આ એક હિસ્સો એક તરફ નમી ગયો છે અને આજ અંગે અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. શું આ ભ્રષ્ટાચાર ભર્યું બેદરકારીની જે કાર્યવાહી છે તે અંગે હાલ તો વાત કરીએ કે ભ્રષ્ટાચાર ભર્યું કિસ્સો સામે આવ્યો છે, ત્યારે વાત કરીએ કે હવે શું કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવશે કે નહીં તે પણ સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. હાલ તો કર્મચારીઓ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ બ્રિજનો એક હિસ્સો એક તરફ નમી ગયો છે અને આ સમગ્ર દ્રશ્યો આપ જોઈ શકી રહ્યા છો. મેટ્રો અધિકારીઓ સ્પાન નમવાની ઘટનાને સામાન્ય ગણાવી હતી તેવું પણ સામે આવ્યું છે, પરંતુ મેટ્રો અધિકારીઓ ઘટનામાં માત્ર વોચ રાખવાની વાત કરી હતી. તો સુરતમાં મેટ્રો બ્રિજની કામગીરી દરમિયાન બેદરકારી ભર્યો આ કિસ્સો સામે આવ્યો છે. સુરતના સારોલી ખાતે નિર્માણધીન મેટ્રો બ્રિજનો સ્પાન નમી જવાનો આ મામલો સામે આવ્યો છે. તો પ્રાથમિક દ્રષ્ટિએ બેદરકારી દેખાતા કોન્ટ્રાક્ટર દિલીપ બિલ્ડકોનને શોકોઝ નોટિસ પણ આપવામાં આવી છે. તો ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનને શોકોઝ નોટિસ આપી છે. કોન્ટ્રાક્ટર સામે પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અગાઉ મેટ્રો અધિકારીઓ સ્પાન નમવાની ઘટનાને સામાન્ય પણ ગણાવી ચૂક્યા છે. ત્યારે સુરતમાં મેટ્રો બ્રિજ તૈયાર કરવામાં આવી રહ્યો છે, પરંતુ એક તરફનો હિસ્સો નમી ગયો છે અને આ જ કારણે અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. કોની બેદરકારી અને કોન્ટ્રાક્ટર સામે પણ અનેક પ્રશ્નો અને આ સાથે જ ભ્રષ્ટાચાર છે કે નહીં તે અંગે પણ સૌથી મોટો પ્રશ્ન છે. પ્રાથમિક દ્રષ્ટિએ બેદરકારી દેખાતા કોન્ટ્રાક્ટર દિલીપ બિલ્ડકોનને પણ શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. તો આજ મુદ્દે અમારી સાથે સુરતથી સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, જે પ્રમાણે વાત કરીએ કે સુરતમાં જે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે ત્યારે એક તરફનો બ્રિજ જે નમી ગયો છે તે અંગે હવે શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે, શું હાલની વધુ અપડેટ?
જી બિલકુલ, સારોલી ખાતે મેટ્રોની કામગીરી દરમિયાન સ્પાન નમી જવાના મામલાને લઈને જે ઘટના જે છે તે સામે આવી હતી અને સમગ્ર કામગીરી જે તે વખતે બંધ રાખવામાં આવી હતી. સમગ્ર ઘટના 2 દિવસ અગાઉ બપોરના 1 વાગ્યા દરમિયાન બની હતી, પરંતુ મેટ્રોના અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની ફાયર વિભાગને જાણ કરવામાં ના આવી હતી, પરંતુ તકેદારીના ભાગરૂપે સુરત પોલીસના તંત્ર દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે ઘટના બનતાની સાથે જીઆરએમ ઘટના સ્થળે પહોંચ્યા હતા, તે પણ મોડી રાત્રે પહોંચ્યા હતા. મેટ્રોના જે જીઆરએમ છે તે ઘટના સ્થળે પહોંચ્યા બાદ તેમને મીડિયા સમક્ષ એક નિવેદન આપ્યું હતું કે આ ઘટના ખૂબ નાની છે, આવી ઘટના બનતી હોય છે, પરંતુ સમગ્ર બાબતની તપાસ કરવામાં આવશે. શહેરમાં આવી મેટ્રોની કામગીરી અનેક જગ્યાએ ચાલી રહી છે, પરંતુ આવી ઘટના તો બનતી હોય છે, પરંતુ કોઈ ગંભીર બાબત નથી એવું પણ તેમણે જણાવ્યું હતું. જો ગંભીર બાબત ન હતી તો પછી શા માટે કોન્ટ્રાક્ટર સામે નોટિસ આપવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. દિલીપ બિલ્ડકોન સૌથી મોટું નામ ધરાવે છે અને કોન્ટ્રાક્ટર સુરત નહીં પરંતુ ઇન્દોર, ભોપાલ સહિતના અલગ અલગ રાજ્યોની અંદર તેનું મેટ્રોની કામગીરી ચાલી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે સુરત સહિત જે રીતના મોટો પ્રમાણમાં મેટ્રોની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા ચલાવવામાં આવી રહી છે, તો કોન્ટ્રાક્ટરની ક્યાંક ને ક્યાંક ગંભીર બેદરકારીને લઈને ફક્ત ને ફક્ત મેટ્રોના અધિકારીઓ દ્વારા અને મેટ્રો કોર્પોરેશન દ્વારા નોટિસ કેમ આપવામાં આવી છે, તેમની સામે કેમ પગલાં નથી લેવામાં આવ્યા, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે આપણે મેટ્રો સ્પાન બાબતે જે જીઆરએમ હતા જનરલ મેનેજર યોગેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ બાબત મોટી નથી, સૌથી મોટી બાબત એ છે કે જો આ બાબત ગંભીરતાપૂર્વક ન હતી તો કોન્ટ્રાક્ટરને શોકેજ નોટિસ કેમ આપવામાં આવી છે અને નોટિસની અંદર અનેક ખુલાસાઓ પણ માંગવામાં આવ્યા છે. 2 દિવસની અંદર નોટિસની અંદર જવાબ આપવાનો રહેશે એવી માહિતી પણ રજૂ કરવામાં આવી છે. મટીરિયલ જે યુઝ કરવામાં આવ્યું હતું તે હલકી ગુણવત્તાવાળું હતું કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સમગ્ર બાબતને જોતા જો મોટી દુર્ઘટના હતી ત્યારે જ કોન્ટ્રાક્ટર સામે શોકેજ નોટિસ આપવામાં આવી છે, તો પગલાં ક્યારે લેવામાં આવશે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી
સાહિલ, જે પ્રમાણે વાત કરીએ કે હલકી ગુણવત્તાનું મટીરિયલ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે કે નહીં તે અંગે મોટો પ્રશ્ન છે, પરંતુ ફક્ત ખાલી નોટિસ પાઠવવામાં આવી છે. હજુ તો મેટ્રોની કામગીરી ચાલુ છે અને તે દરમિયાન આ બ્રિજનો એક હિસ્સો નમી ગયો છે અને હવે સામાન્ય જનતા જ્યારે મેટ્રો સ્ટેશન તૈયાર થઈ જશે અને તેમાં મેટ્રોમાં બેસશે તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેમના જીવને જોખમ પણ થઈ શકે છે.
બિલકુલ, જ્યારે હવે તો મેટ્રો હજી શરૂઆત નથી થઈ અને મેટ્રો શરૂઆત થવાના પહેલા જ મેટ્રોનો સ્પાન જે છે તે નમી જવાના કારણે આ ઘટના બની છે, પરંતુ એમ કહી શકાય મોટી દુર્ઘટના ટળી છે. જો આ કામગીરી દરમિયાન આ બ્રિજ નમી ગયો છે, પરંતુ જો પડી ગયો હોત તો અવર જવર કરતા લોકોને કેટલી હાલાકી પડી હોત, કેટલાના જીવ ગયા હોત, પરંતુ સદનસીબે દુર્ઘટના ટળી છે. પરંતુ મેટ્રો શરૂ થવાના પહેલા જ આ દુર્ઘટના બની છે, તો સૌથી મોટી ગંભીર બાબત કહી શકાય સરકાર માટે પણ અને સાથે સાથે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ. ફક્ત અને ફક્ત શોકેજ નોટિસ આપી સંતોષ ન માનવો જોઈએ, પરંતુ નોટિસની અંદર ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે હાઇડ્રોલિક દબાણ વધી ગયું અને અન્ય ભાગો નમી રહ્યા હતા. આવી સ્થિતિમાં નિરીક્ષણ ટીમ ક્યાં હતી? કારણ કે આ ગંભીર બાબત છે. આવી પરિસ્થિતિમાં એક્સપોર્ટની ટીમ ક્યાં સતત નિરીક્ષણ કરવા માટે આવતી હોય છે? એટલું જ નહીં, જ્યારે હાઇડ્રોલિક કેબલના દબાણને વધ્યું હોય અને ડિઝાઇન ચેન્જ થઈ હોય ત્યારે સમયસર નિયંત્રણ કેમ ન કરી શકાય, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ સારોલી સેક્શનમાં મેટ્રોના સ્પાનને સેગમેન્ટ જે તેના બે ભાગ થઈ ગયા છતાં મેટ્રો પ્રોજેક્ટને એક્સપોર્ટ અને અધિકારીઓ લોન્ચર હટાવી સેગમેન્ટ વ્યવસ્થિત નીચે ઉતારવાની કામગીરી શરૂઆત કરી લીધી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાઇડ્રોલિક દબાણ વધી રહ્યું અને અન્ય ભાગો નમી ગયા હોવાના કારણે આ ઘટના બની હતી. જો આ હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું હતું તો પછી શા માટે તેમની સામે પગલાં નથી લેવામાં આવ્યા? ફક્ત ને ફક્ત નોટિસ આપી સંતોષ માનવામાં આવ્યો છે મેટ્રોના કોર્પોરેશન દ્વારા. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ સમગ્ર.